સુરતમાં આવેલા આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી અને પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ અને ભાજપના નેતાઓ, મંત્રીઓ સામે આપના કોર્પોરેટરોને શિક્ષણ સમિતિ માટે ફોડવા લોભ, લાલચ અને ધમકી અપાતી હોવાનો આક્ષેપ કર્યો હતો.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટી આપમાં જોડાયેલા ઈસુદાન ગઢવી બુધવારે સુરતની મુલાકાતે આવ્યા હતા. સુરતના એરપોર્ટ પર ઈસુદાન ગઢવીનું ભવ્ય સ્વાગત કરાયા બાદ સરથાણા ખાતે આવેલા તક્ષશિલા અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી આપના કાર્યકરો અને કોર્પોરેટરો સાથે મિટિંગ પણ કરી હતી. ત્યારબાદ પત્રકાર પરિષદ યોજી હતી, જેમ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે હાલ પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને છે. ભાજપના પેજ પ્રમુખોને પણ તેની સીધી અસર થઈ રહી છે, પરંતુ સરકાર સામે બોલવા કોઈ જ તૈયાર નથી. સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિના સભ્યો અંગે પણ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું, તો સાથે પત્રકારના તીખા પ્રશ્નોના પણ ઈસુદાન ગઢવીએ જવાબો આપ્યા હતા.
બેન, એવું બિલકુલ નથી. કોરોનાનો કાળ થોડું ઘટ્યું છે, કોરોનાનો વેવ ઘટ્યો છે અને એક માત્ર આપણે નથી કરતા. આજે આપણે પોતે પણ પત્રકારત્વમાં છીએ તો આપણે ક્યાં સોશિયલ ડિસ્ટન્સિંગ, કારણ કે આ મુદ્દો એવો છે કે જો એ દિવસે લોકડાઉન હતું ત્યારે આપણે પાલન કરવું જ પડે અને અત્યારે અમારી કોશિશ એ જ છે કે પાલન થાય, પણ કોરોનાનો વેવ ઘટ્યો છે એટલે બાકી કોઈ વ્યાખ્યા બદલાણી નથી,
ઘટ્યો છે પણ નિયમ બદલાઈ ગયા નથી ગઢવી સાહેબ.
બિલકુલ બદલાયા નથી. જ્યારે ત્રીજો વેવ આવશે ત્યારે અમારો એક એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હશે તો એ ઘરમાં હશે ને કે આ લોકોની સોશિયલ ડિસ્ટન્સિંગ સેવામાં.
આપ સ્ટુડિયોમાં હતા ત્યારે કહેતા હતા કે પોલીસ ફરિયાદ થવી જોઈએ આવા લોકો સામે.
Thank you.
શું અત્યારે પણ આ માંગ રહેશે?
નહીં, અત્યારે બિલકુલ રહેશે, પણ અત્યારે તો છૂટછાટ મળી છે ને, અત્યારે લોકડાઉન થોડું છે બેન.
જે આજે જે રીતે આજે સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડ્યા છે આપના કાર્યક્રમમાં.
બેન, સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા નથી ઉડ્યા. આ સિમ્પલ વસ્તુ છે કે આમાં ઓલરેડી અત્યારે આપણે વેવ ઓછો થયો છે ને છૂટછાટો મળી છે. નહીં, મેં કહ્યું ને કે દરેક જગ્યા ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આમ તો ટકોરા બંધ ગળાઈ ગળાઈને આવે છે અને પેલી ભૂલ હોય તો જોઈ લેવાય, એમાં કઈ વાંધો નથી, પરંતુ ભૂલ છે એ ભૂલ છે કે એ ઈરાદાપૂર્વક છે એ પણ તપાસવામાં આવશે. પણ વિશ્વાસ રાખો ગુજરાતની જનતા માટે. આજે બધા લોકો એમ કહે તમે રાજનીતિમાં કેમ આવ્યા, કેમ ભાઈ તમારે ગુંડાઓને જ મોકલવા છે? અમે આવી રાતે પીડા કેમ છે પણ? અને જો આવવાથી ગુજરાતની નાગરિકોનું કંઈક ભલું થતું હોય તો એમાં ખોટું શું છે? એટલે હંમેશા ખોટી અફવાઓ ફેલાવવામાં આવશે, ખોટા મુદ્દાઓ અને સોશિયલ મીડિયા આર્મીને બેસાડી દેવામાં આવશે. હું એમને પણ કહું છું, તમારા સંતાનો માટેની આ લડાઈ છે. આજે મને સમજાવો, ભાજપના પેજ પ્રમુખ હોય એને આ 94 રૂપિયા પેટ્રોલ ડીઝલ એને પોસાતું હશે? પણ બિચારા બોલી નથી શકતા. કોંગ્રેસના છે, કોંગ્રેસના નેતાઓ વિપક્ષની જવાબદારી નથી નિભાવી શકતા. આજે તમને મને 94 રૂપિયા પોસાતું નથી. 62માં ભાજપના નેતાઓ વિરોધ કરતા હતા અને 94માં એ લોકો એમ કહે કે આ અચ્છે દિન છે, તો મને લાગે છે કે આપણે મૂર્ખ સમજે છે. ગુજરાતની જનતા ભોળી છે, મૂર્ખ નથી.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ સીધો સી.આર. પાટીલ પર આક્ષેપ કર્યો હતો અને જણાવ્યું હતું કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને તેમના મંત્રીઓ તથા નેતાઓ દ્વારા સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટે આપના કોર્પોરેટરોને ફોડવા માટે લોભ, લાલચ અને ધમકી પણ અપાઈ રહી હોવાનું આક્ષેપ કર્યો હતો અને પુરાવા પણ જરૂર પડે રજૂ કરવાની તેમની તૈયારી બતાવી છે.
ભાજપ શાસિત કોર્પોરેટરોની સંખ્યા અને કોંગ્રેસના કોર્પોરેટરોની સંખ્યા જોતા, ભાજપ આપના સભ્યો જોતા ભાજપના 10 સભ્યો પસંદગી પામી શકે એમ છે અને આમ આદમી પાર્ટીના 2 સભ્યો પસંદગી પામી શકે એમ છે. આમ છતાંય જે રીતે ભાજપની ક્રાઇમ રેકોર્ડ રહેલો છે કે રાજ્યસભાની ચૂંટણીઓ આવે અને વધારાનો ઉમેદવાર ઊભો રાખી અને છેલ્લી ઘડી સુધી નિમ્નથી નિમ્ન કક્ષાના તોડફોડના પ્રયત્નો કરવામાં આવે, એવી નિમ્ન રાજનીતિ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા ચાલુ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના જે ઊભા છે બધા કાઉન્સિલરોને સી.આર. પાટીલના ભાજપના માણસો દ્વારા ધાક ધમકી અને લોભ લાલચ આપવાનું કામ ચાલુ કર્યું છે.
શું કરો કાકા? નહીં આવે વાય નડે, મૂકી દે તમારે,
શિક્ષણ સમિતિની અંદર વધારાનો એક માણસ કે જેનો અશિષ્ટ વિડીયો પણ વાયરલ થયો છે, મીડિયાના માધ્યમથી બધાએ જોયો છે કે ભાઈના શું લક્ષણો છે, જેણે વધારાનું ફોર્મ શિક્ષણ સમિતિમાં ભર્યું છે.
મૂકી દે નીચે,
એમણે આવા માણસોને શિક્ષણ સમિતિમાં લાવવા માટે આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરોને ડરાવવા ધમકાવવાનું કામ સી.આર.
નીચે મૂકી દે.
પાટીલે ચાલુ કર્યું છે. હું એની ખાલી નિંદા નહીં કરું, પણ હું સ્પષ્ટતાથી કહું છું કે આ નિમ્ન કક્ષાના ધંધાઓ જો સી.આર.
કાકા, તમે મને આપી દેજો, આ અવાજ બગાડી નાખ્યો.
પાટીલ બંધ નહીં કરે તો અમે એની સરકારો બરકારોથી ડરતા નથી.
ઓડિયો મારો નથી લાગ્યો, આવે કે નહીં શ્વેતાનો માઇક.
સી.આર. પાટીલનું ઘર ઘેરી લેવામાં એક મિનિટની વાર આમ આદમી પાર્ટી નહીં લગાડે. કોંગ્રેસ જેવું ભાજીમૂળા જેવું કામ અમને સમજી લેવાની સી.આર. પાટીલ કે ભાજપના લોકો ભૂલ ન કરે. સુરત મહાનગરપાલિકામાં શિક્ષણ સમિતિની જે અત્યારે રચના થઈ રહી છે એમાં ચૂંટાયેલા કોર્પોરેટરોને દબાવવા, ધમકાવવા, WhatsApp કોલ કરીને લોભ લાલચ આપવી, પૈસાની ઓફરો કરવી. મારે એ જાણવા માંગવું છે ભાજપના લોકો પાસે કે શિક્ષણ સમિતિ જેવી સામાન્ય બાબતમાં એક માણસ તમારો વધારે નહીં ચૂંટાય તો ક્યાં તમારી સરકારો ભાંગી જવાની છે? અને એક માણસ તમારો વધારે ચૂંટાઈ જશે તો કયો તમને ઇન્ટરનેશનલ એવોર્ડ મળી જવાનો છે? છતાંય હવે હલકી કક્ષાના કામો સી.આર. પાટીલ દ્વારા અને ભાજપ દ્વારા એટલા માટે કરવામાં આવ્યા છે કે ગુજરાતમાં જે નવી આશા જન્મી રહી છે, નવો વિશ્વાસ જન્મી રહ્યો છે, નવો વિકલ્પ આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા સુધી પહોંચી રહ્યો છે, એનું મોરલ તોડવા માટે, એનો ઉત્સાહ તોડવા માટે, એમનો આત્મવિશ્વાસ તોડવા આવા નિમ્ન કક્ષાના કામો ભાજપવાળા કરી રહ્યા છે. અમારી પાસે પુરાવાઓ પણ છે. આ તો પહેલી વખત અમે જાહેરમાં કહીએ છીએ કે ભાજપના માણસો અમારા કોર્પોરેટરોને શિક્ષણ સમિતિની ચૂંટણીની અંદર તોડફોડ કરવા માગે છે. જરૂર પડશે તો આક્રમક તે આક્રમક વિરોધ વાંધો જે કરવું પડશે એ પણ કરશું. પુરાવા રજૂ કરવા પડશે તો પુરાવા પણ છે કે તમારા જ બધાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચાડશું. પણ અમે અપીલ કરીએ છીએ કે અમારે લેવલ સુધી ન જવું પડે, એ પહેલા ભાજપ અને સી.આર. પાટીલ બે સુધરી જાય, મર્યાદામાં આવી જાય તો ગુજરાતના પણ હિતમાં છે, ભાજપના હિતમાં છે અને આમ આદમી પાર્ટીના તો હિતમાં છે જ.
આમ આદમી પાર્ટી આપના પત્રકાર પરિષદમાં સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માસ્કનો પણ અભાવ જોવા મળ્યો હતો. સાથે તક્ષશિલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગના જાહેરમાં ધજાગરા ઉડ્યા હોય, જે અંગે પૂછાયેલા સવાલોના જવાબ ગોળ ગોળ આપતા ઈશુદાન ગઢવી નજરે પડ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.